પાદરા હિન્દુ એકતા સંગઠન દ્વારા ગણેશજી આગમન યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુ એકતા સંગઠન દ્વારા ભારત માતા ચોક ખાતે ગણેશ ચતુર્થી આન, બાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે ગુરુવારના રોજ પાદરામાં ગણેશજીની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં હિન્દુ એકતા સંગઠનના કાર્યકર્તાઓ તેમજ હિન્દુ એકતા સંગઠનની શેરની ગ્રુપની મહિલા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. સાથે પાદરા નગરજનો અને પાદરા તાલુકાના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો જોડાયા હતા. પાદરા પરનામી અગરબત્તીથી નીકળેલી ભવ્ય શોભાયાત્રા પાદરા નગરમાં ભારે આકર્ષણ જણાવ્યું હતું. જ્યાં ગણેશ યાત્રા પાદરા નગરના મુખ્ય દ્વાર પર પહોંચી ત્યાં પાદરાના પૂર્વ ધારાસભ્ય અને વડોદરા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ જસપાલસિંહ પડિયાર દ્વારા આરતી ઉતારવામાં આવી હતી. પાદરાના મુખ્ય દ્વાર પર ભારે આતશબાજી સાથે ડુંડાળા દેવ ગણેશજીનું ભવ્ય આગમન કરવામાં આવ્યું હતું.
રામ લક્ષ્મણ જાનકી. આજ રોજ અમારા હિન્દુ એકતા સંગઠન તરફથી, ભાઈઓ તથા હિન્દુ શેરની બહેનો તરફથી ગણપતિ બાપાનું આગમન સરસ રીતે કરવામાં આવ્યું છે અને આવું જ આયોજન ફરી કરતા રહીશું, સારી રીતે બધું કરતા રહીશું આગળ પણ, એવી અમારી આશા છે.